નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ: સાવરકુંડલા 1051થી 1160, મોડાસા 800થી 1240, ખેડબ્રહ્મા 880થી 950, જેતપુર 980થી 1140, વડગામ 1062થી 1121, રાજકોટ 850થી 1200, અમરેલી 840થી 1225, ધાંગધ્રા 801થી 1053, વિસાવદર 945થી 1221, પોરબંદર 930થી 1100, જસદણ 700થી 1170, ધારી 700થી 1000, હળવદ 801થી 1198, બાબરા 1056થી 1154, મેંદરડા 860થી 1150, વાંકાનેર 700થી 1265, ડીસા 1011થી 1175, દાહોદ 800થી 960, ટીટોઈ 900થી 1170, જુનાગઢ 820થી 1160, જામજોધપુર 900થી 1131, ભીલડી 1000થી 1143, સિદ્ધપુર 971થી 1060, નેનાવા 900થી 1130, લાખણી 1045થી 1155, હિંમતનગર 950થી 1503, ધાનેરા 950થી 1160, ખંભાળિયા 900થી 1100, વડાલી 800થી 840, થરાદ 1000થી 1130, વિજાપુર 900થી 1301, કુકરવાડા 1031થી 1031, થરા 1001થી 1184, શિહોરી 980થી 1130, કાલાવડ 1000થી 1235, ઈડર 1050થી 1148, તળાજા 1050થી 1158, જામનગર 900થી 1100, ગોંડલ 611થી 1225, પાલનપુર 1050થી 1144, મહુવા 1000થી 1134, દિયોદર 1000થી 1140, ધ્રોલ 921થી 1105, બોટાદ 955થી 1105, ભાવનગર 1069થી 1131, સલાલ 950થી 1180, માણસા 990થી 1060, વેરાવળ 901થી 1141. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.